નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ gujarati mitra પર. તો મિત્રો, રસપ્રદ, માર્મિક તથા સત્ય ઘટના પર આધારિત વાતો સાંભળવાની તમને ખૂબ જ મજા આવશે. એક ડોક્ટર બહુ જ હોશિયાર હતા. તેમના વિશે કહેવાતું કે એ તો મોતની નજીક પહોંચી ગયેલા માણસોને પાછા લઈ આવે છે. ડોક્ટર પાસે જે દર્દી આવે તેની પાસે એક ફોર્મ ભરાવે. દર્દીને પૂછે કે તમે આ ફોર્મમાં લખો કે જો તમે બચી જશો તો તમે કેવી રીતે જીવશો, જિંદગીમાં જે બાકી રહી ગયું છે એ શું છે? દરેક દર્દી પોતાના દિલની વાત લખતો. હું બચી જઈશ તો મારા પરિવાર સાથે પૂરતો સમય વિતાવીશ, મારા દીકરા અને દીકરીના સંતાનો સાથે પેટ ભરીને રમીશ. કોઈએ પોતાનો ફરવા જવાનો શોખ પૂરો કરવાની વાત કરી તો કોઈએ એમ પણ કહ્યું કે મારાથી જે લોકોને હર્ટ થયું છે એની પાસે જઈને માફી માગી લઈશ. એક દર્દીએ કહ્યું કે હસવાનું થોડુંક વધારી દઈશ, જિંદગી સામે કોઈ ફરિયાદ નહીં કરું, ગિલ્ટ ન થાય એવું કામ કરીશ. જાત જાતની વાતો જાણવા મળી. ડોક્ટર ઓપરેશન કરે. દર્દી રજા લઈને જાય ત્યારે ડોક્ટર એ જ ફોર્મ દર્દીને પાછું આપે. દર્દીને કહે કે પાછા બતાવવા આવો ત્યારે આ ફોર્મમાં તમે જે લખ્યું છે એના પર ટીક માર્ક કરતા આવજો અને કહેજો કે તમે લખ્યું હતું એ રીતે કેટલું જીવ્યા. ડોક્ટરે કહ્યું કે એકે માણસે એવું નહોતું લખ્યું કે જો હું બચી જઈશ તો મારે જે વેર વાળવું છે એ વેર વાળી લઈશ, મારા દુશ્મનને ખતમ કરી નાખીશ, હું રૂપિયા વધારે કમાઈશ, મારી જાતને વધુ બિઝી રાખીશ. દરેકનો જીવવાનો નજરિયો જુદો જ હતો. ડોક્ટરે સવાલ કરતા કે તમે સાજા હતા ત્યારે તમને આ રીતે જીવતા કોણ રોકતું હતું? હજુ ક્યાં મોડું થયું છે? બે ઘડી વિચાર કરો કે તમારી જિંદગીમાં એવું જીવવાનું કેટલું બાકી છે જેવું જીવવાનું તમે ઈચ્છો છો. બસ એ રીતે જીવવાનું શરૂ કરી દો. સાચી જિંદગી એ જ છે કે જ્યારે જીવન પૂરું થવાનું હોય ત્યારે કોઈ અફસોસ ન હોય. એવું ન લાગવું જોઈએ કે હું મારી જિંદગી મને ગમે એમ જીવ્યો નથી. આવી રીતે જોડાયેલા રહો અમારી સાથે અને અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી મિત્રને સબસ્ક્રાઇબ કરીને સાથ સહકાર આપતા રહો. એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.